મંડાલી પ્રાથમિક શાળામાં વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 3/1/2024ના રોજ મંડાલી પગાર કેન્દ્ર શાળામાં વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આચાર્યશ્રી અને શિક્ષકશ્રીઓના માર્ગદર્શન હેઠળ ગોઠવવામાં આવ્યું, જેમાં બાળકોની 10 ટીમ બનાવવામાં આવી, જેમાં એક ટીમમાં 10થી 12 બાળકોએ ભાગ લીધો અને બાળકો દ્વારા 10થી 12 વાનગી બનાવવામાં આવી હતી. તમામ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકો દ્વારા દાળ બાટી, રસગુલ્લા, કઢી રોટલા, ગોટા ચટણી, મેગી, પૌવા અને થેપલા જેવી વિવિધ અવનવી વાનગીઓ બનાવવામાં આવી. કાર્યક્રમના અંતે બાળકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા અને વિજેતા બાળકોને ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે સાથે આજરોજ મંડાલી પગાર કેન્દ્ર શાળામાં લાંબડિયા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જે બાળકોના મા બાપ નથી તેવા અનાથ બાળકોને ગરમ સ્વેટર આપી માનવતાની દ્રષ્ટિએ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. આવેલ મુસ્લિમ સમાજના બિરાદરોએ આચાર્યશ્રી અને શિક્ષકો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.